નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસાની સાનિયા પાર્ક સોસાયટીમાં રહેતા વોરા ફિરોજભાઈના લાડકવાયા દીકરો અસદ 10 વર્ષની ઉંમરમાં પવિત્ર રમજાન શરીફના 29 રોજા પૂર્ણ કર્યા. મોડાસામાં 10 વર્ષની ખૂબ નાની ઉંમરનો બાળક અસદ વોરાએ રમજાન માસના 29 રોજા પૂર્ણ કર્યા છે અને હવે બાકીના એક રોજો પણ પૂરો કરી કુલ 30 રોજા પૂરા કરવાના છે. અસદે રોજા રાખી ખુદા તાલાની રમજાનમાં ખુદાને રાજી કરવા માટે ઇબાદત કરી રહ્યો છે. હાલ મુસ્લિમ સમુદાયમાં પવિત્ર રમજાન અલવિદા થવાની તૈયારીમાં છે. મુસ્લિમ સમાજના લોકો રોજા રાખી અલ્લાહની બંદગી કરી રહ્યા છે. માત્ર 10 વર્ષના અસદ વોરા અને તેના ભાઈ અરમાન વોરાએ પણ ખૂબ નાની ઉંમરમાં રોજા રાખી અન્યો માટે પ્રેરણાદાયી પુરવાર થયા છે. સાથે સાથે દેશમાં અમન અને શાંતિ કાયમ રહે તેવી દુઆઓ પણ કરી હતી, તેમજ સગા સંબંધીઓ મુબારકબાદ પાઠવી હતી.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम अरशद है। मैं पाँचवीं धोरण में पढ़ता हूँ। मेरे आज 29 रोज़े ख़त्म हो चुके हैं और मैं स्कूल भी गया था, ट्यूशन भी गया था और मैं कल आज चांद दिखा तो 29 रोज़े हो गए, नहीं दिखा तो 30 रोज़े हो गए। और मैं भाईचारे के लिए रोज़े रखता हूँ।
રોલ.
અસલામ અલૈકુમ. મારું નામ ફિરોઝ વોરા છે અને મારા લાડકવાએ આજે 29 રોજા પૂરા કર્યા છે. છેલ્લા 3 વર્ષથી એ પૂરા મહિનાના રોજા રાખે છે. અલ્લાહનું શુકર છે અને ઇન્શાઅલ્લાહ કાલે 30મો રોજો પણ જો અલ્લાહ ચાહશે તો રાખશે. અને મને એની ખુશી છે અને અલ્લાહ તાલાએ જે રોજા અને નમાજ ફર્જ કરી છે અને મારા બાળકો એ રસ્તા પર આગળ વધે છે એની મને ખૂબ જ ખુશી છે. અસલામ અલૈકુમ.
કયા ધોરણમાં ભણે છે?
ફિફ્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે, જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે.